નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપની યુટ્યુબ ચેનલ જાત મહેનત જિંદાબાદમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો, આજે આપણે એક નવા જ મુદ્દાની ચર્ચા કરીએ છીએ. બહુ રસપ્રદ મુદ્દો છે મિત્રો, એને ધ્યાનપૂર્વક જોવાનું છે તમારે અને વિડીયોને અંત સુધી જોશો, એના ટૂંકા પ્રશ્નો, એની અંદર આવતી કેટલીક સંજ્ઞાઓ વગેરે આપણે ધ્યાનપૂર્વક જોવાના છે મિત્રો. તો આવો આપણે આ મુદ્દાની ચર્ચા કરીએ. મિત્રો, ધારો કે મારી પાસે બે પદાર્થો છે. એક હાથમાં પ્લાસ્ટિકની પેન છે અને બીજા હાથની અંદર એક તાંબાનો સળિયો છે. હવે આ બે વસ્તુને જ્યારે હું સરખાવું છું ત્યારે સળિયો છે, તાંબાનો સળિયો છે, ફૂલઝરી આપણે દિવાળીમાં સળગાવીએ એનો એક સળિયો છે, આ બાજુ હાથમાં એક પેન છે. હવે આ બંનેને આપણે સરખાવીએ તો કેટલીક બાબતોમાં આ બંને વસ્તુઓ અલગ પડે છે મિત્રો. કેટલીક બાબતોમાં આ બંને વસ્તુઓ અલગ પડે છે. કેવી રીતે અલગ પડે છે? તો સળિયાને તમે જોશો તો એના ગુણધર્મો અલગ છે અને પેન્સિલ અથવા પેનને તમે જોશો એના ગુણધર્મો અલગ છે. એટલે કે પૃથ્વી પરના દરેક પદાર્થો જેમ માનવી માટે જુદા જુદા ચહેરાઓ વનસ્પતિ છે એ પ્રમાણે પદાર્થો પણ જુદા જુદા છે મિત્રો. આવા અનેક પદાર્થો એ કોઈ એક જ પરમાણુમાંથી બનેલા હોય છે અને તાંબુ છે તો તાંબાના પરમાણુમાંથી બનેલા છે, પ્લાસ્ટિક છે કે સલ્ફર છે તો એ એના પરમાણુમાંથી બનેલા છે મિત્રો. તો અહીંયા આપણે જે વાત કરવા જઈ રહ્યા છે એ એક ધાતુ તત્વ જે તાંબાનો સળિયો છે અને ગ્રેફાઇટ અથવા તો પ્લાસ્ટિક જે છે એને આપણે અધાતુ તત્વ તરીકે ઓળખીએ છીએ. તો આ બંને વસ્તુની આપણે આજે ચર્ચા કરીએ છીએ મિત્રો. મિત્રો, પદાર્થ એનો નાનામાં નાનો સૂક્ષ્મ કણ, અવિભાજ્ય કણ કે જેને વિભાજિત કરી શકાતો નથી એવું તમે જોઈ શકો છો, એને આપણે પરમાણુ તરીકે ઓળખીએ છીએ. એટલે કે ધાતુનો નાનામાં નાનો કણ એટલે પરમાણુ. હવે એક સરખા પરમાણુથી બનેલા, એક જ પ્રકારના પરમાણુ, તમે ચોકના ટુકડાને તોડી નાખો છો, નાનામાં નાનો ટુકડો બને તો ચોકની રચ છે.
ઘઉંમાંથી લોટ દળીએ છીએ, નાનામાં નાનો ભૂકો કરીએ તો ઘઉંની રજ છે. એ જ રીતે લોખંડનો વેર છે તે લોખંડની નાનામાં નાની રજ છે. તો પદાર્થને અનેક ભાગમાં નાના ટુકડાઓમાં વહેંચી નાખો તમે તો એ અતિ સૂક્ષ્મ પરમાણુ બને છે અને એ એક પદાર્થનો પરમાણુ છે. આનો મતલબ કહી શકીએ કે એક સરખા પરમાણુઓની સમૂહથી બને છે એવા કુદરતી પદાર્થોને આપણે તત્વ સ્વરૂપે ઓળખીએ છીએ. તો તત્વ એટલે શું? તો એક સરખા પરમાણુના સમૂહથી બનતા પદાર્થને આપણે તત્વ તરીકે ઓળખીએ. આ તત્વને આપણે બે ભાગમાં વહેંચીએ છીએ આના ગુણધર્મોને આધારે. મેં હમણાં જ તમને કીધું કે એક તાંબાનો સળિયો છે અને આ બાજુ એક પેન છે. તો એક એના ગુણધર્મોથી આપણે એને અલગ કરીએ છીએ. તો એને આપણે મુખ્ય બે ભાગોમાં વહેંચીશું. તો એક છે એ ધાતુ તત્વ અને બીજું છે એ અધાતુ તત્વ. કેવી રીતે, કેવા ગુણધર્મો આપણે અલગ કરીએ? તાંબાના સળિયાને તમે નિરીક્ષણ કરો તો એ રણકાર ધરાવે છે, એ ચળકાટ ધરાવે છે, એ મજબૂત છે, એને ખેંચીને તાર બનાવી શકાય એટલે કે તણાવપણું છે, એને ટીપાવપણું છે. તો આવા ગુણધર્મો ધરાવે એ ધાતુ તત્વ. એટલે કે રણકાર ધરાવે, ચળકાટ ધરાવે, મજબૂતાઈ ધરાવે, તણાવપણું હોય, ટીપાવપણું હોય અને આવા ગુણધર્મો જે ધરાવે એ ધાતુ તત્વ. હવે જે આવા ગુણધર્મો નથી ધરાવતા એનાથી વિપરીત, એટલે કે જે મૃદુ છે, એકદમ નરમ છે, ઝાંખું છે, બરડ છે, જેને તોડ ફટાકથી તૂટી જાય, વિદ્યુત અને ઉષ્માના અવાહક છે, તો એને આપણે અધાતુ તત્વ કહીએ. તો ધાતુ તત્વ અને અધાતુ તત્વને આપણે આ રીતે ઓળખી શકીએ છીએ મિત્રો. હવે ધાતુ તત્વો કયા કયા છે, કયા કયા તત્વોને આપણે ધાતુ તત્વો કહીએ? તો અહીંયા આપણે જોઈએ છે કે લોખંડ છે, તાંબુ, સોનું, ચાંદી, એલ્યુમિનિયમ, પ્લેટિનમ વગેરે વગેરે, નિકલ, સોડિયમ, મેગ્નેશિયમ, જસત, કેલ્શિયમ, આ બધી જ વસ્તુઓને આપણે ધાતુ તત્વ તરીકે ઓળખીએ છીએ. ધાતુ તત્વ આ પ્રમાણે છે. અધાતુ તત્વો કયા કયા છે? તો અધાતુ તત્વમાં carbon, sulphur, phosphorus, oxygen, hydrogen, nitrogen, bromine વગેરે વગેરેને આપણે અધાતુ તત્વ તરીકે ઓળખીશું મિત્રો. હવે મોટા ભાગે ધાતુ અને અધાતુ તત્વો એ આપણને ઘન સ્વરૂપે જોવા મળે છે. અધાતુ તત્વો આપણને વાયુ સ્વરૂપે પણ જોવા મળે છે. પણ ધાતુ તત્વમાં પારો જે છે, પારો મર્ક્યુરી, એ આપણને પ્રવાહી સ્વરૂપમાં જોવા મળે છે અને અધાતુ તત્વમાં બ્રોમિન પ્રવાહી સ્વરૂપે જોવા મળે છે. તો અધાતુ તત્વમાં બ્રોમિન જે છે એને આપણે પ્રવાહી સ્વરૂપમાં જોઈએ છે. તો સામાન્ય તાપમાને, ઓરડાના તાપમાને એ આપણને પ્રવાહી સ્વરૂપમાં જોવા મળે છે. તો પારો થર્મોમીટરમાં જે વપરાય છે તે એ પણ પ્રવાહી સ્વરૂપમાં છે. મિત્રો, આપણે ધાતુના ભૌતિક ગુણધર્મો જોવા છે. તો ધાતુના ભૌતિક ગુણધર્મો કયા કયા? ભૌતિક ગુણધર્મો એટલે કે એના રંગ, કદ, આકાર જે છે ભૌતિક ગુણધર્મો છે એના. તો એવા ગુણધર્મોમાં પહેલો ગુણધર્મ છે કે ધાતુઓ રણકાર ધરાવે છે. ધાતુઓ રણકાર ધરાવે છે. અને તમે નીચે ખીલીને તમે નીચે નાખો લોખંડની તો રણકાર ધરાવશે. દિવાસળીને નાખો તો રણકાર નહીં ધરાવે. તો ખીલી જે છે એ ધાતુ તત્વ છે. બીજા નંબરે એની સપાટી લીસી છે એટલે કે એ ચડકાટ ધરાવે છે. જો એની સપાટીને લીસી કરવામાં આવે તો ધાતુઓ એ ચડકાટ ધરાવે છે. ધાતુની સપાટી તમે જુઓ, સોનાના ઘરેણા તમે જુઓ, કેટલાક જાકમ ઝાડવાળા લાગે છે આપણને, તો એ લીસી સપાટી છે, ચડકાટ ધરાવે છે. અને એટલે જ સોનીઓ જે છે એ લાઇટ ચાલુ રાખે અને એની લીસી સપાટીનો જે ચળકાટ છે એ આપણને એટ્રેક્શન કરે છે. તો સોનું અને ચાંદી, પ્લેટિનમ જેમાંથી ઘરેણા બને છે તો એ ચળકાટ ધરાવે છે. મિત્રો, એનામાં તણાવપણાનો ગુણધર્મ છે. તમે જુઓ કે સોનું, ચાંદી વગેરેના પાતળા, એકદમ સૂક્ષ્મ પાતળા તાર બનાવી શકાય છે. લોખંડમાંથી સાંકળ બનાવી શકાય છે. હમણાં જ કીધું કે તાંબામાં ફૂલઝરીનો જે સળિયો છે એ સળિયો પણ એ ખેંચીને તાર બનાવેલો છે, એટલે કે એમાં તણાવપણાનો ગુણધર્મ છે. એને તાણી શકાય છે, ખેંચી શકાય છે. ટીપાઉપણું, પતરા બનાવી શકાય છે. તમે લોખંડના પતરા જોયા હશે, તમે જસતનું પતરું જોયું હશે, એલ્યુમિનિયમનું પતરું તો તમે એકદમ સૂક્ષ્મ કે જે આપણે ખોરાકને પેકિંગ કરવા માટે જે વપરાય છે, આપણે ફાસ્ટ ફૂડ લઈએ છીએ તો એને પેકિંગ કરવા માટે જે પતરા વપરાય છે એલ્યુમિનિયમ ફોઇલ, તો એ પણ એક પાતળું એલ્યુમિનિયમને બરાબર ટીપીને એક સૂક્ષ્મ પતરું બનાવવામાં આવે છે. એ જ રીતે કેટલાક ખોરાકોની અંદર પણ વરખ હોય છે, ચાંદીનો વરખ જોવા મળે છે આપણને. શુદ્ધ હોય છે કે કેમ એ તો એક સવાલ છે, પણ એ વરખ પણ આપણે એકદમ સૂક્ષ્મ પાતળા પતરા આપણે જોઈ શકીએ છીએ. એટલે કે એનામાં ટીપીનો ટીપાઉપણાનો ગુણધર્મ છે, ટીપીને પતરા બનાવી શકાય છે. ધાતુઓ હંમેશા સખત હોય છે. ધાતુઓ સખત છે, પણ અહીંયા આપણે જોઈએ સખત એટલે કે ધાતુને તમે આમ દબાવો તો એ દબનીય નથી, પણ કેટલીક ધાતુઓ નરમ છે, જેમ કે સોડિયમ છે, પોટેશિયમ છે, સીસુ છે. આ ધાતુઓને તમે ચપ્પાથી કાપી શકો છો મિત્રો, ચપ્પુથી આપણે એને કાપી શકીએ. માટે આવી ધાતુઓ એને આપણે નરમ ધાતુઓ કહીએ છીએ. ધાતુઓ મોટે ભાગે ઘન સ્વરૂપે જોવા મળે છે, પણ સામાન્ય તાપમાને, ઓરડાના તાપમાને પારો જે છે એ પ્રવાહી સ્વરૂપે જોવા મળે છે. તો આ એક એનો અપવાદ આપણે કહી શકીએ, એટલે કે સખત છે પણ એના અપવાદો, જેમ ધાતુઓ સખત છે પણ એના અપવાદો સોડિયમ છે, પોટેશિયમ, સીસુ વગેરે. એવી જ રીતે ધાતુ ઘન સ્વરૂપ છે, પણ આ એક કુદરતે એવો અપવાદ આપ્યો છે. કુદરત ક્યારેય કોઈ નિયમને જાળવતા નથી, ગમે ત્યારે ગમે ત્યાં કોઈ નિયમનો ભંગ થાય છે મિત્રો. એટલે આપણે એવો નિયમ બનાવીને બેસીએ કે ધાતુઓ ઘન સ્વરૂપમાં જ હોય તો ના, ધાતુઓ પ્રવાહી સ્વરૂપમાં પણ હોય છે અને પ્રવાહી સ્વરૂપ છે એટલે આપણે એને કહીશું પારો. મિત્રો, આ ધાતુના ગુણધર્મો છે.
હવે આપણે અધાતુના ભૌતિક ગુણધર્મો જોઈએ. તો મિત્રો, અધાતુના ભૌતિક ગુણધર્મો કયા કયા છે? તો જે ધાતુ તત્વમાં છે એ અધાતુ તત્વમાં નથી. દાખલા તરીકે પહેલું, તે રણકાર ધરાવતું નથી. તો ધાતુ તત્વ ક્યારેય રણકાર નથી ધરાવતું. એને ચળકાટ પણ નથી. ધાતુ અધાતુ તત્વ જે છે એ ચળકાટ ધરાવતું નથી. એને ના તો તાણી શકાય છે, એટલે કે તણાવપણાનો ગુણધર્મ નથી, કે ના તો ટીપીને પતરા બનાવી શકાય છે, એટલે કે ટીપાવપણાનો પણ ગુણધર્મ નથી. તમે સલ્ફર કે ફોસ્ફરસના ટુકડાને લો તો એને ટીપી કે નહીં શકો કે એને તાણી પણ નહીં શકો, બરાબર? તો હાઇડ્રોજન, નાઇટ્રોજન અને ઓક્સિજનની તો કોઈ સવાલ જ પેદા નથી થતો, એને તો આપણે ખેંચી જ ના શકીએ કારણ કે વાયુ સ્વરૂપમાં છે. તો એ જે છે એ તણાવપણું અને ટીપાવપણાનો ગુણધર્મ નથી ધરાવતા. તે ઉષ્મા અને વિદ્યુતના અવાહકો છે. મિત્રો, અધાતુ તત્વ જે છે એ ઉષ્મા અને વિદ્યુતના અવાહકો છે, પણ કેટલાક એમાં ગ્રેફાઇટ આપણે જોઈએ, સોરી, અપવાદ તરીકે ગ્રેફાઇટ એ અધાતુ તત્વ છે અને છતાં પણ વિદ્યુતનું સુવાહક છે. મિત્રો, પેન્સિલની અણી જેમાંથી બને છે અથવા તો જે સૂકો કોષ આવે છે એની વચ્ચેનો ભાગ જે હોય છે, દરી જેવો ભાગ, તો એ ગ્રેફાઇટમાંથી બને છે અને ગ્રેફાઇટ જે છે એ વિદ્યુતનું સુવાહક છે. મિત્રો, મોટા ભાગે અધાતુઓ નરમ અને બરડ હોય છે, નરમ અને બરડ, પરંતુ હીરો જોઈએ તો એ સખત અધાતુ છે, એ સખત જોવા મળે છે આપણને. તો આવી રીતે કેટલીક બાબતો અપવાદ સ્વરૂપે છે અને એ વિદ્યુત અને ઉષ્માના અવાહકો પણ છે, તો એને આપણે અધાતુ તત્વ તરીકે ઓળખીએ. તો આ રીતે મિત્રો ધાતુ અને અધાતુ તત્વને આપણે અલગ પાડી શકીએ. હવે આપણે જોવાના છે ધાતુઓના ભૌતિક ગુણધર્મો જોઈ લીધા, રાસાયણિક ગુણધર્મો અને અધાતુઓના પણ રાસાયણિક ગુણધર્મો આપણે જોઈએ છે. મિત્રો, અધાતુ તત્વના રાસાયણિક ગુણધર્મો, રાસાયણિક ગુણધર્મો કોઈ પણ મિત્રો ધાતુ તત્વના રાસાયણિક ગુણધર્મો. હવે ધાતુ તત્વ કઈ કઈ રાસાયણિક પ્રક્રિયાઓ કરી શકે છે એના ગુણધર્મો આપણે નીચે પ્રમાણે જોઈએ તો પહેલા નંબરે છે કે કોઈ પણ ધાતુ તત્વ ઓક્સિજન સાથે સંયોજાઈને જે તે ધાતુના ઓક્સાઇડ બનાવે છે. દાખલા તરીકે મેગ્નેશિયમ, એનું ઓક્સિજન સાથે સંયોજન થવાથી મેગ્નેશિયમનો ઓક્સાઇડ બને છે. મેગ્નેશિયમની પટ્ટીને તમે બરાબર ઘસી નાખો અને એને હવાની હાજરીમાં જો સળગાવો તો એક રાખ મળે છે જેને મેગ્નેશિયમ ઓક્સાઇડ કહીએ છીએ મિત્રો. તો એ Mg plus O two gives M G O. તો આ પ્રકારે આપણને એક રાસાયણિક સમીકરણ મળે. મિત્રો, ધાતુઓ પાણી સાથે ખૂબ ધીમી પ્રક્રિયા કરે છે, એ પાણી સાથે બિલકુલ ધીમી પ્રતિક્રિયા આપે છે અને એ હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરી શકે. એટલે કે દાખલા તરીકે Na એટલે સોડિયમ ધાતુ, સોડિયમ ધાતુ જે છે એ પાણી સાથે પ્રક્રિયા કરીને સોડિયમના હાઇડ્રોક્સાઇડ બનાવે છે અને હાઇડ્રોજન વાયુ છૂટો કરે છે મિત્રો. એ જ રીતે ધાતુઓ એસિડ સાથે પ્રક્રિયા કરીને ક્ષાર અને પાણી બનાવે છે. એલ્યુમિનિયમની ધાતુ જે છે એની સાથે એસિડ એટલે કે હાઇડ્રોક્લોરિક એસિડ જ્યારે પ્રક્રિયા કરે છે ત્યારે એલ્યુમિનિયમ હાઇડ્રોક્સાઇડ આપણને મળે છે અને ત્યાર પછી એમાંથી હાઇડ્રોજન વાયુ છૂટો થાય છે. ધાતુઓ બેઝ સાથે પ્રક્રિયા કરી શકતી નથી, પરંતુ પ્રક્રિયા ધીમી કરીને ધાતુઓ બેઝ સાથે પ્રક્રિયા કરીને હાઇડ્રોજન વાયુ બનાવે છે. મિત્રો, અહીંયા આપણે ધાતુના ગુણધર્મો જોયા. એ જ રીતે અધાતુના ગુણધર્મો, તો અધાતુ તત્વો જે છે એ પાણી સાથે બિલકુલ પ્રક્રિયા નથી કરી શકતા. અધાતુ તત્વને પાણીમાં રાખવામાં આવે છે, ફોસ્ફરસને પાણીમાં રાખવામાં આવે છે કારણ કે એ ખૂબ જ સક્રિય છે અને સક્રિય છે, હવાની હાજરીમાં સળગી ઉઠે છે, એટલે આપણે એને પાણીમાં રાખીએ છીએ. અને અધાતુના ઓક્સાઇડ જે છે એ એસિડિક ગુણધર્મ ધરાવે છે. જેમ ધાતુના ઓક્સાઇડ જે છે બેઝિક ગુણધર્મ ધરાવે, એમ અધાતુના ઓક્સાઇડ જે છે એ એસિડિક ગુણધર્મ ધરાવે છે. ફોસ્ફરસને પાણીમાં રાખીએ છીએ, એસિડ સાથે અધાતુ તત્વ એ પ્રક્રિયા કરી શકતા નથી મિત્રો. તો આ પ્રકારે અધાતુ તત્વના રાસાયણિક ગુણધર્મો જોઈએ છે મિત્રો. હવે આપણે કેટલાક ટૂંકા પ્રશ્નોની ચર્ચા કરીએ. તો પાણી કરતા હલકી ધાતુ કઈ? આપણને એ સોનું, બી સીસુ, સી લોખંડ અને ડી સોડિયમ, ચાર વિકલ્પો આપ્યા છે મિત્રો. હલકી ધાતુ એટલે શું? તો જેની વિશિષ્ટ ઘનતા પાણી કરતા ઓછી છે, એટલે કે જે પાણી પર તરી શકે, જેમ કે બરફ પાણી પર તરી શકે છે. વિશિષ્ટ ઘનતા એટલે પદાર્થના દળ અને કદનો ગુણોત્તર. તો અહીંયા પાણી પર તરી શકે એવી ધાતુ, તો અહીંયા સોનું પાણીમાં નહીં તરે, સીસું પણ નહીં તરે, લોખંડ પણ નથી તરે. તો અહીંયા આપણી પાસે સોડિયમ ધાતુ જે છે એ પાણી પર તરી શકશે મિત્રો. તો આપણો સાચો જવાબ છે ડી, સોડિયમ. મિત્રો, કઈ અધાતુ તત્વ ચળકાટ ધરાવે છે? હવે હીરો, તો એને પાસ કરો તો ચળકાટ ધરાવે. આયોડિન બી, સોનું સી અને ઓક્સિજન ડી, ચાર વિકલ્પો આપેલા છે આપણી પાસે. તો અહીંયા ચળકાટ ધરાવતું અધાતુ તત્વ અને એ આપણા માટે છે આયોડિન. આયોડિન એ ચળકાટ ધરાવતું અધાતુ તત્વ છે, માટે આપણો સાચો જવાબ છે બી, આયોડિન.
અધાતુ તત્વોની સંખ્યા લગભગ કેટલી છે? તો એ પચીસ, બી છવ્વીસ, સી વીસ અને ડી બાર. તો મિત્રો, અહીંયા આપણો સાચો જવાબ લગભગ વીસ ની આસપાસ અધાતુ તત્વો વર્તમાન સમયમાં મળી આવ્યા છે મિત્રો. હવે કયું અધાતુ તત્વ પાણીના શુદ્ધિકરણ માટે વપરાય છે? આપણે પાણીમાં કોઈક અધાતુ તત્વની ગોળીઓ નાખીએ છીએ, જેનાથી પાણી શુદ્ધ થાય છે, એમાંથી કેટલીક સૂક્ષ્મજીવો નાશ પામે છે. તો એવા A graphite, B iodine, C chlorine અને ડી બ્રોમિન. તો એમાંથી કયું ધાતુ તત્વ? તો આપણો સાચો જવાબ છે, સાચો જવાબ એ સી ક્લોરીન છે. મિત્રો, આપણા શરીરમાં રક્તકણોમાં લોહ તત્વ શામાં આવેલું છે? તો એ ચરબી, બી પ્રોટીન, સી હિમોગ્લોબિન અને ડી ખનિજ ક્ષાર. તો આપણે જોઈએ છે કે હિમોગ્લોબિન જે છે એ આપણો સાચો જવાબ છે, કારણ કે હિમોગ્લોબિન એ લોહ તત્વ માટે ઉપયોગી છે મિત્રો. કાજુ કતરી અથવા તો મીઠાઈ પર કઈ ધાતુના વરખ જોવા મળે છે? એ સોનું, બી ચાંદી, સી જસત અને ડી એલ્યુમિનિયમ. તો અહીંયા ચાંદીનો વરખ એ આપણને સ્વીટ્સ અથવા તો મીઠાઈ પર જોવા મળે છે મિત્રો. એ જ રીતે પ્રવાહી ધાતુ, ખાલી જગ્યા એક પ્રવાહી ધાતુ છે. તો મિત્રો, બ્રોમિન એ, આયોડિન બી, પારો સી અને ઝીંક ડી. તો કઈ પ્રવાહી ધાતુ છે? તો અહીંયા આપણે જોઈએ કે પ્રવાહી ધાતુ આપણા માટે અધાતુ તત્વ, પ્રવાહી ધાતુ તત્વ એ પારો છે, અને જો પ્રવાહી અધાતુ હોત તો આપણે બ્રોમિન લખ્યું હતું. તો અહીંયા ધાતુ તત્વ આપણા માટે પારો છે, કે પારો પ્રવાહી સ્વરૂપમાં જોવા મળે છે ઓરડાના સામાન્ય તાપમાને. તો આ પ્રકારે આપણે ટૂંકા પ્રશ્નો પણ જોયા મિત્રો. હવે આ અને આવા અનેક વીડિયો આપણે જોતા રહીએ છીએ મિત્રો. આ માહિતી તમને ગમી હોય તો એને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાની છે મિત્રો, અને દરેક પ્રશ્નો વિગતવાર આપણે તૈયાર કરવાના છે. તો હવે નવા જ વીડિયો સાથે આપણે મળીશું, ત્યાં સુધી સર્વે મિત્રોને નમસ્કાર.